બાપુ, એક સુંદર મજાનો જાણવા જેવો પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે જાણવું છે આહિરોનો ઈતિહાસ ભાગ 4. મહાભારત યુદ્ધ અગાઉ થયેલા યયાતિ અને દેવયાનીના પુત્ર રાજા યદુના વંશજો યાદવ વંશ મહત્વનો વંશ હતો. યાદવોની વંશાવલી હરિવંશ પુરાણ તથા 11 પુરાણોમાંથી મળે છે, પરંતુ વાયુ પુરાણ અને બ્રહ્માંડ પુરાણની વંશાવલીઓ સારી રીતે જળવાયેલી છે. ભગવાન શ્રી કૃષ્ણ મહાભારત યુદ્ધમાં મહત્વનો ભાગ ભજવ્યો હોવાથી યાદવો વિશેની માહિતી મહાભારતમાંથી મળે છે. ખાસ કરીને યાદવોનું મથુરાથી સૌરાષ્ટ્ર તરફ સ્થળાંતર, મહાભારત યુદ્ધમાં તેમનો હિસ્સો તથા યાદવા સ્થળી વિશેની વિગતો મહાભારતમાં આપી છે. ભાગવત પુરાણમાં કૃષ્ણ ચરિતના સર્વ પ્રસંગોને કલાનુક્રમે ગોઠવીને રજૂ કરવામાં આવ્યા છે અને આ ઉપરાંત વૈદિક તથા અનુવૈદિક સાહિત્યમાં યાદવો વિશેના ઉલ્લેખો પ્રાપ્ત થાય છે. પાણિનીની અષ્ટાધ્યાયી, કૌટિલ્યનું અર્થશાસ્ત્ર, પતંજલિનું મહાભાષ્ય તથા કેટલાક જૈન ગ્રંથોમાં પણ યાદવો કે એમની શાખાઓના ઉલ્લેખો કરવામાં આવ્યા છે. યાદવ કુળમાં અંધકો, સાત્વતો, કુકરો, વૈદર્ભો, સૈન્યો, હૈહયો, ભોજો તથા વૃષ્ણિઓ થયા. આ બધી શાખાઓના પૂર્વજ રાજા યદુ ચંબલ, બેટવા તથા કેન નદીના પ્રદેશ ઉપર રાજ્ય કરતા હતા. મધ્યપ્રદેશમાંથી યાદવ શાખાઓ નર્મદા નદીની ખીણના પ્રદેશમાં વિદર્ભ, સુરસેન, રાજસ્થાન તથા સૌરાષ્ટ્રમાં ફેલાયા હતા. યદુથી ભગવાન શ્રી કૃષ્ણ સુધી યાદવોની 59 પેઢીઓ થઈ. શશબિંદુ, ચૈત્રરથી, અર્જુન, કાર્તવીર્ય, જયામઘ, દશાર્હ, મધુ, ભીમ સાત્વત ઇત્યાદિ જાણીતા યાદવ રાજાઓ થઈ ગયા. રાજા મધુએ સુરસેન પ્રદેશમાં યાદવોની સત્તા સ્થાપી હતી. તેના વંશજ ભીમ સત્વતના 4 પુત્રો ભજમાન, દેવાવૃત, અંધક તથા વૃષ્ણિ હતા. દેવાવૃતના વંશજો માર્તિકા વ્રત એટલે કે અલવર, જયપુર અને જોધપુરના ભોજો થયા. અંધકના જ્યેષ્ઠ પુત્ર કુકરના વંશજો કુકરો કહેવાયા. તેમણે મથુરામાં સત્તા સ્થાપી. કુકર વંશના રાજા કંસે યાદવોની અવગણના કરી હતી. ભગવાન શ્રી કૃષ્ણના સમયમાં અંધક વૃષ્ણિઓના મુખ્યત્વે 11 અગ્રણી કુળ હતા. વૃષ્ણિ કુળના વસુદેવ સુરના પુત્ર હતા. વસુદેવ મથુરાના રાજા ઉગ્રસેનના મંત્રી હતા. તેમની એક પત્ની દેવકીના પુત્ર કૃષ્ણ અને બીજી પત્ની રોહિણીના પુત્ર બલરામ ગોકુળમાં નંદરાજાને ત્યાં ઉછર્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવે મામા કંસને મારી નાખ્યો. તેથી કંસના સસરા મગધ સમ્રાટ જરાસંધે મથુરા પર અનેકવાર આક્રમણો કર્યા. જરાસંધ સામે ટકી રહેવું મુશ્કેલ બનવાથી યાદવોએ ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવની આગેવાની હેઠળ પશ્ચિમ તરફ સ્થળાંતર કર્યું અને યાદવોની હસ્તી ટકાવી રાખી. યાદવોમાં તીવ્ર વિખવાદ પેદા કરનાર સ્યમંતક મણિનો પ્રસંગ દ્વારકામાં બન્યો હતો અને આ પ્રસંગ ભગવાન શ્રી કૃષ્ણની આકરી કસોટીનો હતો. તેનાથી યાદવ અગ્રણીઓમાં ખટરાગ પેદા થયો હતો. પશ્ચિમ ભારતમાં રહેતા યાદવોનો પ્રભાવ પૂર્વ ભારતના પ્રાગ જ્યોતિષપુર સુધી વિસ્તર્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણ વાસુદેવે પ્રાગ જ્યોતિષના અભેદ્ય ગઢ પર હુમલો કરી નરકાસુરનો વધ કર્યો હતો અને હજારો બંદીવાન યુવતીઓને મુક્ત કરી હતી. નરકાસુરની કિંમતી ખજાનો ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકા લઈ આવ્યા. ઇન્દ્રપ્રસ્થના રાજા યુધિષ્ઠિરે આરંભેલા રાજસૂય યજ્ઞને સફળતા અપાવવામાં ભગવાન શ્રી કૃષ્ણએ અગત્યનો ભાગ ભજવ્યો હતો. ભગવાન શ્રી કૃષ્ણની વિચક્ષણ રાજનીતિને કારણે યાદવોના દુશ્મન તથા પાંડવોના માર્ગમાં વિઘ્ન સમાન જરાસંઘનો ભીમે દ્વંદ્વ યુદ્ધમાં વધ કર્યો હતો. યુધિષ્ઠિરે શરૂ કરેલા રાજસૂય યજ્ઞમાં પ્રથમ અધૈર્ય ભગવાન શ્રી કૃષ્ણને આપવામાં આવ્યું અને એમની રાજકીય પ્રતિષ્ઠા અને મહત્તા દર્શાવે છે. ચેદીરાજ શિશુપાલે ભગવાન શ્રી કૃષ્ણને અપાતા અધૈર્ય સામે વાંધો લીધો. અગાઉ પણ એણે ભગવાન શ્રી કૃષ્ણની ગેરહાજરીમાં દ્વારવતીને આગ લગાડી હતી અને પોતાના મામા વાસુદેવના અશ્વમેઘના અશ્વને લઈ અને નાસી ગયેલો હતો. એણે રેવતક પર ભોજ રાજાઓને કેદ કરેલા. આખરે ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનું સુદર્શન ચક્ર ચલાવી અને ભરી સભામાં શિશુપાલનો વધ કર્યો હતો. કુરુક્ષેત્રના યુદ્ધમાં યાદવો પાંડવો અને કૌરવો એમ બંને પક્ષે વહેંચાયેલા હતા. કૃતવર્મા ભોજોની સેના સહિત દુર્યોધનના પક્ષે રહ્યા હતા. પાંડવ પક્ષે વૃષ્ણવીર ચેકિત્યાન તથા યુયુધાન સાત્યકી રહ્યા હતા. યુયુધાન સેનાપતિ હતા. કૃષ્ણ નિશસ્ત્ર રહી પાંડવ પક્ષે અર્જુનના સારથી બન્યા હતા, પરંતુ એમની નારાયણી સેના કૌરવ પક્ષે રહી અને લડી હતી. પાંડવોનો મહારથી અર્જુન વિષાદગ્રસ્ત થતા ભગવાન શ્રી કૃષ્ણએ તેને કર્તવ્ય બોધ કરી યુદ્ધ કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. ભગવાન શ્રી કૃષ્ણે સમયને અનુરૂપ નીતિ અપનાવી પાંડવોને વિજય અપાવ્યો હતો. યાદવોનો મોટો દુર્ગણ પરસ્પર દ્વેષ હતો. તેને કારણે સૌરાષ્ટ્રમાં આવી વસેલા યાદવોનો આંતરવિગ્રહમાં નાશ થયો. ભોજો, વૃષ્ણિઓ, અંધકો, સૈન્યો અંદરો અંદર માર્યા ગયા. થાકેલા અને દુઃખી ભગવાન શ્રી કૃષ્ણ એક ઝાડ હેઠે વિસામો કરતા હતા. ત્યાં જરા નામના પારધીએ દૂરથી હરણ સમજી એને બાણ માર્યું. પરિણામે ભગવાન શ્રી કૃષ્ણ અવસાન પામ્યા. અર્જુને ત્યાં જઈ દ્વારિકાના સ્ત્રી બાળકોને રક્ષણ પૂરું પાડ્યું. બીજે દિવસે ભગવાન શ્રી કૃષ્ણના પિતા વાસુદેવજી પણ મૃત્યુ પામ્યા. તેમની પાછળ દેવકી, રોહિણી, ભદ્રા અને મદિરા સતી થઈ. અર્જુને વસુદેવ, કૃષ્ણ તથા બલરામના મૃતદેહની અંતિમ સંસ્કાર કર્યો. દ્વારિકામાં વસતા સ્ત્રી બાળકોએ પોતાની મિલકત સાથે અર્જુનના રક્ષણ હેઠળ દ્વારિકા છોડી અને તે પછી તરત જ સમુદ્રે દ્વારકાને ડૂબાડી દીધી. પ્રવાસ દરમિયાન કાબાઓએ પંચનદના પ્રદેશમાં અર્જુનને લૂંટ્યો. અર્જુન હસ્તિનાપુર પહોંચ્યા પછી ભગવાન કૃષ્ણના પ્રપૌત્ર વજ્રને ઇન્દ્રપ્રસ્થની ગાદી પર અભિષેક કર્યો. કૃતવર્માના પુત્રને માતર્કવીન વર્તમાનમાં અલવર અને સાત્યકીના પુત્રને સરસ્વતી પ્રદેશના રાજા બનાવ્યા હતા. બાપુ, આ હતો આહિરોના ઈતિહાસ ભાગ 4 વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.